આપણે પણ આપણા ઘરને આશ્રમ બનાવી શકીએ. અને આશ્રમનો નિયમ એ છે, આશ્રમ કોને કહેવાય? આશ્રમ એને કહેવાય જે સ્વયં આશ્રિત એ સ્થાનમાં શ્રમ કરે ને એને આશ્રમ કહેવાય. વ્યક્તિ સ્વયં એ સ્થાનમાં શ્રમ કરતો હોય તો એને આશ્રમ કહેવાય. જો આપણે આપણા ઘરે શ્રમ કરીએ તો આપણું ઘર પણ આશ્રમ બની જાય. પછી બીજા પાસે કામ કરાવડાવીને મહેશભાઈ એ પાછો આશ્રમ ન કહેવાય, એ તો કદાચ બંગલો કહેવાતો હોય છે, મકાન કહેવાતું હોય. નથી મોટા મોટા બંગલામાં કામ પોતે ન કરતા હોય, બીજા પાસે કરાવડાવે. કચરા પોતા ને વાસણ ધોવાના, રસોઈ બનાવવાની બધું બીજા કરે, એ ખાલી બંગલા કહેવાય, એ આશ્રમ ન કહેવાય. આશ્રમ એને કહેવાય મેરે ભાઈ બેન કે જે સ્થાનમાં આશ્રિતને આશ્રય મળે. કોઈ આશ્રિત આવે, કોઈ વટેમાર્ગુ આવે, કોઈ વ્યક્તિ આવે તો એને ત્યાં આશરો મળવો જોઈએ, એને કહેવાય આશ્રમ. જો આપણે પણ આપણા ઘરે કોઈ આશ્રિત આવે એને આશરો આપતા હોય તો આપણે સમજવાનું કે આપણું ઘર આ ઘર નહીં, આ આશ્રમ છે. કોઈ આશ્રિતને આશ્રય મળે ત્યારે સમજવું કે આપણું ઘર નહીં, આ આપણો આશ્રમ બની ગયો છે. આ હું આ મારી દ્રષ્ટિએ કહું છું, કદાચ ગલત પણ હોઈ શકું. આશ્રમનો એક નિયમ બીજો એક એ નિયમ છે, આશ્રમ એને કહેવાય જ્યાં આશ્રમની આજુબાજુ ત્રિવેણી સંગમ હોય, કોઈ સરિતા હોવી જોઈએ. સરિતા યાની નદી. જેમ આશ્રમ આ ભરદ્વાજજીનો આશ્રમ છે એમાં ત્રણ નદીઓનું સંગમ છે, ગંગા, યમુના અને સરસ્વતી. હવે તમે કહેશો કે બાપુ અમે કઈ ઘરે ઘરે થોડીક કઈ નદી અમે રાખીએ, પણ નહીં. નદી યાની સરિતા યાની સરિતાનો એક નિયમ છે, ચરે વેતી ચરે વેતી ચરે વેતી. સાધુ અને સરિતાનો આ એક નિયમ હોય છે, ચરે વેતી ચરે વેતી ચરે વેતી, યાની એ ગતિ ઉપર જ હોય છે. નદીને તમે જો, નદી કાંઈ સ્થિર ન હોય, અને સ્થિર હોય એને નદી ન કહેવાય, એને બંધ કહેવાય અથવા તો એને ડેમ કહેવાય. બાપુ બરોબર ને? એને નદી ન કહેવાય. નદી તો એને કહેવાય જે ચરે વેતી ચરે વેતી ચરે વેતી ચરે વેતી, સતત ચાલતી જ રહે, એને નદી કહેવાય, સરિતા કહેવાય. અને સ્થિર હોય એને સરોવર કહેવાય. અને સાધુ છે ને મારા દેશના સાધુ, એ પણ ચરે વેતી ચરે વેતી ચરે વેતી. આપણે ત્યાં તો કહેવત છે, સાધુ ચલતા ભલા, સાધુ ચલતા ભલા. સાધુ ક્યાંય સ્થિર ન રહી શકે.
સ્થિર યાની કોઈ માયામાં એ લોભાઈને સ્થિર ન થઈ જાય, કોઈ ભૌતિકતામાં રહીને એ સ્થિર ન થઈ જાય. હે, એક સ્થાન. હા, તમે એમ કહેશો કે સાધુ ચલતા જ હોય તો સાધુના બધા આશ્રમ હોય છે, ત્યાં તો એ રહેતા હોય, પણ એ વસ્તુ નથી. સ્થિરતાનો અર્થ એ થાય કે કોઈ માયામાં માયાને જોઈને અને એમાં સ્થિર ન થાય, એને કહેવાય ચરેવેતી ચરેવેતી. સ્થિરતાનો એક અર્થ એ થાય મેરે ભાઈ બેન કે ભૌતિક સુખને જોઈ અને એમાં સ્થિર થઈ જાય, એને સ્થિરતા કહેવાય. સાધુ ક્યારે ભૌતિકતામાં આવીને સ્થિર નથી થતો. સાધુ કોઈના પ્રભાવમાં આવીને સ્થિર ન થાય, એ તો ચરે વેતી હશે. પરમાત્માની કૃપા છે એટલે એટલું એનો પ્રભાવ છે, પુણ્યશાળી છે, ગતાત્મા છે, એટલે કદાચ પ્રભાવ હશે, પણ સાધુ ક્યાંય સ્થિર ન થાય. હા, એ આપણને સૌને આજુબાજુમાં આપણી ઉપર કૃપા કરવા માટે કોઈ સાધુ આવા આશ્રમ બાંધીને બેસે, જેથી કરીને આ જે સ્થાન હોય ને એને પવિત્ર કરે, એટલા માટે એ આશ્રમ બનાવે. પણ કોઈનામાં સ્થિર ન થાય. એક વ્યક્તિમાં સાધુ ક્યારે સ્થિર ન થાય. સાધુને કોઈ વાલો કોઈ દવલો ન હોય મેરે ભાઈ, એને તો સમાન, જેમ ભરદ્વાજજીને તાપસ સમ, સમ યાની સમાનતા. જો આપણે પણ આપણા ઘરમાં બધાને સમાન રાખીએ ને, આપણા સંતાનો હોય બધાને સમાન રાખીએ, આપણા ચાર સંતાનો હોય ને એક સંતાનને આપણે વધારે પ્રેમ કરીએ ને, એમાં ચાર સંતાનોના લગ્ન થઈ ગયા હોય છોકરાઓના, એમાં નાની વહુને આપણે ખૂબ પ્રેમ કરીએ ને બીજાને આપણે પ્રેમ ન કરીએ ને બીજાને આપણે ગણીએ નહીં, તો એ આપણું ઘર ઘર જ છે, આશ્રમ ન થાય. આશ્રમ તો ત્યારે કહેવાય કે આપણે બધાને સમાન રાખીએ. આખા પરિવારમાં જે વ્યક્તિ બધાને સમાન રાખતો હોય ને એ ત્યારે સમજવું કે આપણું ઘર ઘર નહીં, આપણો આશ્રમ છે. આશ્રમમાં નદી સરિતા હોવી જોઈએ. યાની સરિતાનો અર્થ થાય છે ગંગા, અને ગંગાનો અર્થ થાય છે ભક્તિ. જ્ઞાન, ભક્તિ અને કર્મની આ ત્રણ નદીઓ હોવી જોઈએ સાહેબ, તો આશ્રમ કહેવાય. આપણા ઘરે જ્ઞાન હોવું જોઈએ, આપણને જ્ઞાન છે, આપણામાં ભક્તિ છે અને આપણામાં કર્મનિષ્ઠ આપણે હોય ત્યારે સમજવું કે આપણો આ ઘર ઘરને આ આશ્રમ થઈ ગયો છે. અને આશ્રમનો એક ઓર નિયમ બતાવું કે આશ્રમમાં જે રહેનાર વ્યક્તિ હોય, કોઈ સાધુ, કોઈ મહાપુરુષ, એનામાં એટલા ગુણ હોય અને એ જો ગુણ આપણામાં આવી જાય તો આપણે સમજવું કે આપણું ઘર આશ્રમ છે. છ વસ્તુ હોવી જોઈએ, જેમ ભરદ્વાજજી મહારાજમાં છે છ વસ્તુ: તાપસ, સમ, દમ, દયા અને નિધાન. આ પાંચ વસ્તુ અને બાહ્ય વસ્તુ પરમારથ પથ પરમ સુજાન. આ છ વસ્તુ જેનામાં આવી જાય, જેનામાં તપ હોય, તપ એટલે આમ કઈ જંગલમાં જઈને બે પગે ઊભા રહીને એ તપની વાત નથી. તપ યાની જીવન પર્યંત આખું આમ 50 વર્ષનો થાય કે 60 વર્ષનો વ્યક્તિ થયો હોય, જીવન પર્યંત કોઈ પણ વ્યક્તિ એને ગમે એવું કીધું હોય ને એને સહન કરી લે ને એને મોટામાં મોટું તપ કહેવાય. પરિવારનો વ્યક્તિ આવો હોવો જોઈએ. કોઈ પરિવારનો મોભી હોય ને તો પરિવારનો મોટો વ્યક્તિ હોય અથવા તો કોઈ પણ વ્યક્તિ, એવું નહીં કે પરિવારમાં મોટો વ્યક્તિ હોય એ જ સહન કરતો હોય, ક્યારેક કોઈ નાનો વ્યક્તિ સહન કરતો હોય, પણ જે સહન કરે એ મોટામાં મોટો તપસ્વી છે. તપસ્વી કોને કહેવાય? જેને સંસારના બધા જ ઝેરો પી લીધેલા હોય. ભગવાન શિવે જેમ કાલકૂટ નામનું ઝેર પીધું, એમ આપણે પણ સંસારની નિંદાઓ બધા ઝેરો પી લઈએ ને ત્યારે સમજવું કે આપણે પણ તપસ્વી છીએ. આપણે બધાને સમાન માનતા હોય, આપણામાં દમ એટલે કે આપણે ભલે વંશને આગળ વધારવા માટે કે પછી આપણે ઇન્દ્રિયોને કદાચ આપણે મનુષ્ય છીએ, આપણી કર્મેન્દ્રિય જ્ઞાનેન્દ્રિય કદાચ એટલી આપણે આમ એનું આપણે દમન ન કરી શકીએ, પણ આપણે પ્રયાસ તો કરી શકીએ. જે આપણી દસે ઇન્દ્રિયો છે એનો આપણે પ્રયાસ તો કરી શકીએ એનું દમન કરવા માટે. ક્યારેક ભજીયા ખાવાની ઈચ્છા થાય તો આપણી ઇન્દ્રિયને કહીએ કે નહીં, આજે ભજીયા નથી ખાવા, રહેવા દે, સંયમ થઈ ગયું. ક્યારેક તો આપણે ના પાડીએ ને, ક્યારેક આપણને પીઝા ખાવાના મન થાય અને આપણે એ એક મહિનો પીઝા ન ખાઈએ ત્યારે સમજવું કે આપણે પણ આપણે ઇન્દ્રિયોને કાબુમાં રાખીશું. ક્યારેક કોકને ખોટું કહેવાનું ઈચ્છા થાય, કડવા વેણ કહેવાના ઈચ્છા થાય ને આપણે જતું કરીએ ત્યારે સમજવું કે આપણે આપણી ઇન્દ્રિયોનું દમન કર્યું. કોઈ આપણને ખૂબ ગાળો દે અને પછી આપણને મારવાની ઈચ્છા થાય કે આને હું બે ધોલ મારી લઉં, પણ એ ધોલ ન મારીએ, બે થપાટ ન મારીએ અને જતું કરીએ ત્યારે સમજવાનું કે આપણે આપણી ઇન્દ્રિયોનું દમન કર્યું. પરિવારમાં રહેનાર વ્યક્તિમાં તપસ્વી હોય, ક્ષમતા હોય, ઇન્દ્રિયોનું દમન કર્યું હોય અને બધા ઉપર દયા હોય અને બધી જ વસ્તુમાં નિધાન હોય, અને આપણામાં પણ જો આ ગુણ હોય, પછી ઘરે જઈને નક્કી કરજો તમે બધા આપણામાં કેવા કેવા ગુણ છે, ત્યારે સમજવું કે આપણું ઘર ઘર નહીં, એ આપણો આશ્રમ બની ગયો. અને છેલ્લું છઠ્ઠી વસ્તુ એ છે કે વ્યક્તિ પરમારથ પથ પરમ સુજાન, સનાતન ધર્મનો ખ્યાલ હોવો જોઈએ કે સનાતન ધર્મ કયો છે, એના સુજાન હોવા જોઈએ કે આ મારા સનાતન ધર્મમાં મારા પૂર્વજોએ જે ધર્મને અપનાવ્યો છે, મારા પૂર્વજો જે ધર્મમાં રહી રહી અને જે કર્યું છે, કંઈક હું એને ફેરવીને બીજે રસ્તે તો નથી ચડી જતો ને. ત્યારે આવું કળિયુગમાં ઘણું જોવા મળે ભાઈ બહેન.
આપણા પૂર્વજો જેને પૂજી પૂજીને પામી ગયા છે એને આપણે પૂજવા નથી ને આપણે બીજો રસ્તો ગોતવો છે. પરમાર્થ, પરમાર્થનો અર્થ થાય છે સનાતન. જે સનાતન ધર્મને જાણે છે, જે સનાતન ધર્મને માને છે અને જે સનાતન ધર્મને પામે છે, એવા વ્યક્તિના ઘર ઘર નહીં આશ્રમ બની જતું હોય છે. બસ આ છ વસ્તુ જેનામાં આવી જાય એટલે સમજવાનું કે આપણું ઘર આ ઘર નહીં, આ આશ્રમ છે. એવો આ આશ્રમ.